એટલે આ ભૂંડ લોહી પી જાય, લાડી હળી ગઈ, લાડી તોડી તોડીને આવે રે. એટલો કંટાળ્યો ને કે આ ચારસો વીસ સોભલા કરંટ આલો પો કંટાળી ગયો હું તો ભૂંડથી. મારે તો મગફળી બગાડી ને હવે ધીરું આવો ધીરું બગાડી નાખશે. આ કોણ હે રે ફોન? આ એક તો માગણા વાળા ખાઈ જાય, શું કરવું મારે હવે? હા, કેટલો ને દબા પાલો, સવારે ચાર જણા દબા પાલી રહ્યો. આ ઉપાડવા છે કે શું કે? હા બોલો. અરે તમારા પૈસા તો હાલવા એ વાત સાચી છે, પણ મારે માર્કેટનું બિલ આવ્યું નહીં હમણાં.
દયા
મારે માર્કેટનું બિલ અટવાઈ ગયું, આવ્યું નહીં. મને શેઠે ફોન કર્યો હતો માર્કેટમાંથી કે કે દસ દાડા સુધી બિલ લેવા આવો એમ કીધું હોય. અરે ઉપાડે નહીં હાલતા. તમારે દસ હજાર હું વ્યાજ સાથે હાલવા આવો, ખાલી પોચ દાડા થોભો તમે. અરે પોચ દાડા ખાલી થોભો ને, એક મારે થોડી પરિસ્થિતિ નબળી છે હમણાં, મને ખર્ચો બીજે ઘણો આવ્યો એટલે. અને આ મગફળીનું ગતું ગતું બિલ દેતા નહીં. માર્કેટનો પડી તે કે પોચ દાડાથી હાલો એમ કે. એ હારું હાલવા આવું પૈસા, હું વ્યાજ હાથે તમારે ઘરે હાલવા આવું, પૈસા આવે ને દર. એ હો.
દયા, કેમ પૈસાની વાત કરેલા?
હા લ્યા, અલ્યા પૈસાનું શું કહેવું, મારે તો એટલો પરિસ્થિતિ ખરાબ છે ને મને પૈસો ને પૈસો ને ખૂબ કંટાળો જેવો કે ઘણા ઘણા હાલવા પૈસા.
કેમ હું શું
ચાર જણા કંદી પૈસા એ લઈ લઈ અને ચારે જણા ફોન ઉપર ફોન કરે.
તો લા ગોળા તને કીધેલું થાય કે મન ફોન કરે, કોઈની ફોન નહીં કરવાનો તારે.
એટલે મેં કીધું આના કારણે કેટલા લો, એટલે શરમ આવતી હતી.
લે હું બે
તે એક જણા કંદી પૈસા ક્યાં કંથી લીધા મેં વિચાર.
કેના કંથી?
ઓલો ગામનો આપા બાબુ દારૂડિયો નહીં,
હા હા બાબુ દારૂડિયો.
હા એના કંથી મને એક દાડો વરે પીધેલો હતો કે સી યાર, તે મને કે મારે ધીરું વેચવું હોય ને તે કે પૈસા છે તે કે લઈને જાય તો એ કે બિંદાસ. તો મારે કીધું કોઈ કન નહીં મોગો, એક લઉં રહો દસ હજાર. તે મને કે રાતનો લેવા આવે, હું દસ હજાર લઈને આવ્યો રહો. હવે લીધા ને ચાર દાડે નહીં, ફોન ઉપર ફોન કરે, શું કરવું?
લા ગોડા, તારો દોસ્તાર એટલો એ તને પૈસો કુએ દાડે ના પાડ્યો એમ કે તે મન.
અને માર્કેટ વાળા બિલ હાલતા નહીં મને. એટલે પણ તારા કન મારા ભાઈ વાત તો સાચી, પણ કેટલા કેટલી વાર તારા કનથી લો પૈસા એમ?
અરે ગમે તેટલી વખત તું થાય તું તો અડધી રાતે મકાન આવવાનું તારે.
આલી તો કહેતો હું નહીં બાળમું, આલી તો કહેતો હું નહીં પૈસા હું તને બાળમું.
અરે હાલે કે ના હાલે પણ પૈસો જરૂર પડે, કોઈ વખત હાથ ફેલાવાનો નહીં, મકાન આવી જવાનું તારે.
પણ આ પણ પૈસા એ તારે કોઈ મહેનત ના આવી, મફત ના આવતા નહીં.
અરે મહેનત નહીં તો મકાન આવતા રે,
એટલે હું ઘડી ઘડી મન શરમ આવે મોગતા, એટલે હું તારા કન નહીં આવતો મારા ભાઈ.
એનું કોઈ નહીં. તું તાર મકાન આવવાનું પૈસો રૂ કોઈ વખત માગવાના નહીં તારે.
હમ
શું કીધું? આજ પછી કોઈ વખત માગતો ના.
ઠીક હે, હું કોઈ કન નહીં મોગતો, પણ શું કરું હવે, મારી પરિસ્થિતિ ખરાબ એટલે મને.
હા, ગમે તેવી પરિસ્થિતિ ખરાબ આવે ને તું તારે મકાન થવાનું.
હમ
અને કેટલા માગે પેલો પૈસા તકાન?
હું તો બાબુ દારૂડિયો એ દસ હજાર મોગે.
હા, તો એમ કર હેડ, તું મારા ઘરે હેડ અને પૈસા લઈને જા તું ને એના હાલ ભાઈ.
હા ના ના, મને તો દસ હજાર નહીં તારા કંથી, મારા બે દાડા ઉધી આવે તારા ખાલી ખોટા શું કરું લઈને, મને મારા હિસાબ નહીં રહેતો પછી. મારે
અરે હિસાબ તો કોઈ જોતો નથી મારે, તો તારે પૈસા લઈને જા.
મારે એમે મારે પણ બિયારણ બે લાવવાનું હોય ને તો પચાસ સાઠ હજાર જરૂર પડે ને હું તારા કંથી લેવું. મને હવે દસ હજાર સારું તારા કન રન નહીં કરવો એમ.
હા તો કોઈ નહીં, અડધી રાતનો તું મારા ઘરે આવતે પૈસા તો ના લઉં, તું મારો ભાઈ હે.
હા વો તો વાત તારી સાચી હોય ભાઈ, પણ મારા દસ હજાર સુધી આવે ને દસ હજાર આલું પા, અને મને બિયારણ ઉપર તું કરી આલ દે મારા કનો ને.
હા, અરે લાખ રૂપિયા તો તને તું લઈને જાજે મકાનથી.
એટલે પચાસ સાઠ હજાર બિયારણ થાય, પેલા કે લાવ્યું હતું ને મેં,
હા, બિયારા મોલી આલું હું હાથે ઉતાર હેજ.
અમારે થોડું બિયારણ વાવવાનું એટલે.
હા લે હાલ હું હેડું હમણાં આ ગોમો થઈને આવું.
હા એ હા
એટલે ડાયો હવે કોઈ દેખાતો નથી. મને ફોન કર્યો તારે કે હું કંઈક ઘરે હો ને હવે ચમ દેખાતો નથી? એ મારે પૈસા લેવા હતા ને છૂટકો નથી લેતા સિવાય. આજ તો ભલે જાણ તો ધરતીના છેડે હોય તો આજ તો ગળાની સોગન, આજ તો લેવા છૂટકો ઊભો રહ્યો હોય. આજ તો બેહી રહેવું, આજ તો સન ભૂખન તરસે બેઠો.
એટલે આ રોપાન બીજા ખોલા પડ્યા ને હું તો વાંકી ગયો, કોણ આવ્યું ક્ષેત્રે? રોપાન બીજા રાખતા ને શું કરવું હવે મારે?
ડાયા ઓય ઓય
એટલે આ તો બાબુ દારૂડિયો.
ઓય તો ઓય.
હા, ઓ મને નક્કી લાગે પૈસા લેવા આવ્યો. હારો પીજો ને એટલે યાદ આવ્યું એને. હા, ચાર દાડા કીધું ને ચાર મિનિટ નહીં થવા દીધી એને તો. હું પૈસા સેટિંગ છે ને શું કરો હવે કે શું કહેતા ના હોય એટલે બાબુલાલ, તમે અમારા ક્ષેત્રમાં ભૂલા પડ્યા તો કોઈ દાડાને ખરાબ હવાના તડકાના.
હમ પણ અમે તો એકાર ને સત્તર વખત કીધું તમને, તો તમે આ પૈસા હાલવાના છે રે.
પછી ફોનમાં તો કીધું ને અડધા કલાક પહેલા મેં તો હું બે દાડા સુધી કરી આલો.
પણ તમે તો પૈસા લઈને ગયા ને હવે તો ભૂલી ગયા, એટલે ગતું ફોને નથી ઉપાડતા હવે.
ચમ એટલે કરે ફોન અડધા કલાક પહેલા વાત કરી શું?
પણ તમે એ તો અત્યારે તારે ફોન કર્યો, પણ હમણાં ફોને નથી ઉપાડતા ને તમે.
એટલે ફોન તો તારો આવ્યો જ નહીં હમણાં. હમણાં અડધા કલાક પહેલા તે ફોન કર્યો, મને વાત કરી આપણે કે બે દાડા પૈસા આલો.
હમણાં બે ફોન કર્યા પણ તમે ફોન જ નથી ઉપાડતા, શું કરવાનું હવે તમારે?
હું
કોઈ મારે હવે પૈસા ગમે એ કરીને જોઈશે ખરી.
મેં ફોનમાં કીધું હતું, મેં બે દાડા સુધી કરી આલો, મારે થોડું હમણાં પરિસ્થિતિ નબળી છે, હમણાં મારે બિલ
હવે મારે કામ છે એટલે, નકે તો બીજું કોઈ નથી.
મારે પૈસા બિલ બીજે આવ્યું નહીં, બે દાડા સુધી કરી આલો, થોડા ખમો.
હે હવે જાણ તો તો ધરતીના છેડે થાય કે જાણ તો તો વેસાઈ જાય, પણ મારે પૈસા આજ ને આજ જોઈશે.
હમ
આજ તાર ક્ષેત્રે આવ્યો હું, હોજને પછી તારે ઘરે આવીને બેહ્યું
એ ઘરે માં થાય, ઘરે મારી આબરૂનું શું થાય યાર?
તો તારી આબરૂજી ધૂળ ખાવા.
પણ આબરૂ થાય.
પણ મારે શું કરવું? મારે પૈસા જોઈશે. જાણ તો હોજને તારે ઘરે આવીને બધે ગમ વસે આખો ખોયું.
હા, બાબુ દારૂડિયા કંથી આખા ગોમ કંથી પૈસા લેવાના, બાબુ દારૂડિયા કંથી લેવાને. હજી બે દાડાનું કીધું અડધા કલાકમાં આવે ને હોદનું ઘરે આવવાનું કે મારી આબરૂનું શું? હા હા, ગોમ કંથી પૈસા લેવાના, દારૂડિયા કંથી લેવાની પૈસા. દેખો બાબુલાલ, ખાલી બે દાડાથી પૈસા આલુ રામ હું અને ઘરે બીજા માં આવો તો
લ્યા આપને નોળિયાને કઈ રાસ્તી આવી?
હાથને નોળિયા એટલે
એ તો હાથમાં વાળા હાથમી ગયા.
હા
તમે બેઠા હતા હોય
બોલ લે, શું કહેતો? અલ્યા કોઈને મને બાબુલાલ એક મારા કંથી પૈસા લીધા, લેવા આવ્યા હતા મારા કન પૈસા, તો થોડી જરૂર હતી, દસ હજાર જેવા લીધા હતા અમે.
બાબુલાલ કંદી પૈસા લીધા. એટલે હું વાત કહું તને તો
શું કહેતા હતા કે
તારે પૈસા લેવાતા તો અમારા કન કે તો તારે પેલો ભાઈબંધ રહ્યો ખાસ ટેકો કરે એ કન આવું તું, પણ આ દારૂડિયા કંદી પૈસા લીધા હતી.
હા એટલે આપણે એના એટલે હું હવે લઈને ફસાઈ ગયો. એ દોસ્તાર તો હોય ને બાપડો મને કહેતો તો મળે તો બિચારો તે કે રોહિતા લઈને આપણે હવે દસ હજાર હું પાંચ હજાર મૂચે આ કન મોગું.
હા અરે પણ તને કોણ ના પાડે? પણ આ દારૂડિયા કન તને આખા ગામમાં કોઈ ના મળ્યો દારૂડિયો
બસ આ મેં આજથી વિચાર્યું કે આખા ગામમાંથી પૈસા લેવાના, પણ દારૂડિયા કંથી લેવાની, આવો કંથી તો ઓ કંથી તો ગતું ન.
તો શું કામ લીધા? અમારા કન આવું તો તને તો પાંચ ને દસ ને પચાસ તો લાખ તને પૈસા આલો, પણ આના દારૂ કોઈ દાડો આટલો ફસાણો એટલો બરોબર, પણ હવે કોઈ દાડો દારૂડિયો કન ના કે આ ગામમાંથી આબરૂ ગાડશે તારી.
પૈસા તો આ હાલીને પાર કરવા, મારે તો લેવા જ નહીં પૈસા. આ લેવા જ નહીં, આ હાલીને પાર કરવું આજનો આજ હવે.
હા તો હાલ લે પા તારા કન પડ્યા હમણાં
ના મારા કન તો નહીં, પણ બે જણા આવા મગાયા તે આવવાના પૈસા.
એવું એમ તો ના પટે તો મકાન આવે, ના પટે તો એ હાલે ના તો.
હા હા, એકદમ ઉકાથી કીધું હે કે હોદ ના આવે ઉકા કંથી લાવવા.
હા એટલે તાર ભાઈબંધ
હા, મારા ભાઈબંધ કહેતા હતા કે હોદનો ઘરે આવે, પણ હવે એને લઈને મોડું બાળો એનું.
એવું એમ એટલે સારું તો હાલ દે પા ને ઓણા કની નીકળી લેવા નીકળવાનું કઈ
હા હા, એટલે એમનું કરું દાતો નહીં હોય, ઘરે ઘરે બેઠો.
તો રાશિ એમ કહે કે મારે કોમ એક હોય.
હા ઠીક હે.
શું વાત હતી તમારે બે જણાને?
ના ના કોઈ નહીં, મારા કન પૈસા લેવાના મારે થોડા કંથી, તે કીધું હોદનો હાલે એમ કહેતો હતો.
હા
તો એ હાલી એ હાલે ને તો તમને હું હાલવા આવું.
ફાઇનલ ને હોય ને કે તમારે સવાર પાસે વહેલો ઉઠીને ગામમાં
ફાઇનલ ફાઇનલ. અરે વહેલો તો સવાર તો પડવાય નહીં, રાતના હાલવા આવું.
સવારમાં પાસે તમારે આખા ગામ પાસે પાસે આબરૂ ખવરાશે હોય.
ના ના હું હોદના હાલવા આવી, હાલવા આવે હોદનો.
હા ઠીક હે, હેડો તો.
હવે તમે ઘરે આવો પણ. હા ફાંસી જાઓ.
હા
મારે તો બળતરા જીવ અહીંથી, ગમે એમ કરીને ગમે તે પૈસા કરીને એનું મોઢું બાળવું હોય. આવે ને તો ઠીક હે, પાછો જો તો ખરી. હા કેવું ઉડ્યા તમે
આ માર્કેટ સુધી તો કેમ?
માર્કેટ સુધી?
હવે
તો એક કોમ પડ્યું તમારું.
મારું કામ શું કામ એ તો કહો.
હા, પેલા તમે કહી ગયા કે બિયારણના પૈસા લેવા આવ્યો, તમારે બિયારણ લાવવાનું રોજ હુકાય.
એટલે આ બિયારણ તો તમારી વાત સાચી છે, પણ ના પૈસા તો મકાન હમણાં નથી.
હા કેમ નહીં? તમે કહી ગયા હમણાં પરમે તમને કે પૈસા આલો કે હું
એ તો વાત સાચી છે, પણ હવે
તમારે તો ઘણા નહીં સાઠ સિત્તેર હજાર જોઈએ બિયારણના.
પણ હવે તમે મોનો કે નહીં મોનો, પણ તમને યાર પૈસા ઘણા આલેલા, હવે મકાની પૈસાથી મારે મજૂરી જવું પડે અમે.
હમ પણ તમે કહેતા ને કે સાઠ સિત્તેર હજાર હું કરી આલું કે બિયારણ મારે રોજ હુકાય.
એ તો વાત સાચી, પણ હવે પૈસા નથી તો શું કરે કહો.
પેલા ડોમરાથી કરીને મોકલતો હતો ને દસ હજાર, એ લઈને ઓલા દારૂડિયામાં ભર્યા મેં.
હા એવું એમ, પણ હવે પૈસા તો નથી, શું કરે કહો.
તો પૈસા તો તમારે તમે કહેતા ને કે હું આલું, મેં તો હોય એટલે હું લેવા આવ્યો તમારા.
તો એમ કરો કોકો કંદી લો ખરા તમે હમણાં મકાન કોઈ નથી રૂપિયા નહીં.
પણ આટલા પૈસા કોણ હાલે? તમે સાઠ સિત્તેર નહીં દસ હજાર કોઈ.
આયા હા પૈસા તમે એમ કરો ગમે તે લાવો, મકાન તો એક રૂપિયો નથી.
હા ગમે તો બર દસ ટકા ને પાંચ ટકા ને એવા મળે, ક્યાંથી લાવો? હું મરી જાઉં વ્યાજ ભરી ભરીને. વાત કેવી કરો તમે?
તમારી વાત તો હતી, પણ હવે તમને તો પૈસા કેટલી વખત આલેલા મેં.
પણ કેટલી વખત તમે કહેતા હતા એમ દાડે કે હું પૈસા આલું એટલે હું તો મોગવાય, નતર ના આવો.
એ તો વાત સાચી. હવે પૈસા મારા કાને નથી, મારે આ બટાકા વાવવા બિયારણ લાવવો હોય પૈસા નથી મકાને.
તો મારે બિયારણ હારું મેં ઓયો હોય અને હવે ઓછું કાંઈ તમે ગમે એ કરી મને આલો પૈસા, અને કોકની લાવો તમારા હગા વાળા કંથી
હવે હગા વાલા કંથી મોર લઈ લઈને તો તમને કેટલી વખત આલેલા, હવે મન કોણ આલે? મારી અમે ઇજ્જત ખોવાઈ જઈએ.
હાલે વાત. હા હાલેલા વાત હાથી તમે પાછા આલુ રમું.
તમે કોઈ આથી વાત, હવે પૈસા એ ને વખત એક રૂપિયો નથી. હમણાં તમે જાઓ ગમે તેના કંથી લાવવારા બટાકા પાછા હાલ દો બા તમે તારે
હા હા ગમે કંથી છે ને લાવો, ગામમાં કોઈ હાલવા દેવું પૈસા હે નહીં.
તો કોક તો હાલ હે એવો તો હશે.
એક તમારા ઉપર ભરોસો હતો કરીને આવ્યો તો હું.
વળ આયા પૈસા તો હું તને હાલો, પણ એક મારું કામ કરે તો.
હા હા હું કોમ કોમ તો ગમે કરવા તૈયાર, બોલો ને તું ખાલી પૈસા હાલતો હોય તો.
તારે પેલી બે વીઘા જમી હે ને એ મારે નોમે કરી હાલ, તું સિત્તેર માગે એના ડબલ કરી હાલ હું તને.
હા હા. અલ્યા શું વાત કરે તું, ભાઈબંધ કે દુશ્મન હે? દુશ્મને આવું ના કરે અમે લેવાનું તો.
ભાઈબંધની ભાઈબંધની જગ્યાએ આમ પૈસા વ્યવહાર નહીં ચાલે.
હા. અલ્યા મારા કાન બે વીઘ છે મારા ભાઈ.
બે વીઘા કે ચાર વીઘા મારે કહો ભાઈ, એ તું બે વીઘા તમે કરી હાલ તો માર નામે તો હું તને બે લાખ રૂપિયા આલો હમણાં બોલ.
હમ.
આમ પેલનો હિસાબ બાકી ક્લિયર કરો.
તન ધમી આલો, તન ધમી આલો, એના આગળ દસ પંદર ટકા ગોમત ના લાવું રાખે હું
હા તો કોઈ નહીં, અહીંયાથી લાવતો રહો તમે તો જાઓ.
પૈસા અહીંયાથી લાવી અને હું બિયારણ બે લાવું રા, પણ તે તો મને તો વિશ્વાસ રાખ્યો. આજે તારા ઓગણે પગે નહીં મળો ને તારા કારણે કોઈ પૈસા નહીં લેવા મારે. આમ તો આ હેડ્યો.
હા હા જાઓ તમે લાવતો રહો અને આવતો મતી હવે આજ પછી જાઓ.
આ મને ભાઈબંધ ભાઈબંધ ચમ કરતો આજ ખબર પડી છે ને, પણ ભાઈબંધ ભાઈબંધ આટલા દાડાથી કીધું કેમ કેટલો ભાઈબંધ લાડ લડાવે, આજ ખબર પડી છે. આ તો હેર તો શું મેં પૈસા પહેલા લીધા ને લીધા કરી મને એમ કીધું કે તારી જમી આવે તો મારે તો બે વીઘા હાલવી પડો ને, એ તો બે વીઘા તો હે એમાં દીવું હો ને એમ પાછો લોત રીતે શું કરો હું.
ચમ ડાયા, ચમ હું બેઠા આજ તો?
હા આ ખેતરમાં કોમ કરતા થાચા તે બેઠા આવો રા બે.
અને ચઈ તમારે પેલા જોડીદાર
એટલે આ ધોરણદાર નો મતલબ એને મોઢા બાળો ને તમે.
કેમ?
એટલે એવું મારાથી કર્યું હોય ને શું કેવું તમને હવે તો?
ચમ એવું શું કર્યું તમારે વળી?
એટલે આ વાત મત પૂછો, એવું મારાથી કર્યું એને તો
તો તમારે તો ઘણું બનતું હતું, બે જણા ભેળા ને ભેળા હતા
ઘણું બનતું ઘણું બનાવતો તો બનતું નતું.
તો પણ શું શું એમ કહેતો ખબર પડે ને મન.
એટલે આ એવું કર્યું હોય ને કે આટલા પૈસા ને બીજા કેમ હાલતો, મારો ઘણો કેમ રાખતો ખબર હે?
હા
કે ઓલો મારે વાડિયામાં બે વીઘા જમીન નહીં એના ઉપર નજર હતી એની તો એને તો.
હા, અને એને એટલે આ વાત જ ઉઠી, તમે શું બનાવો તે તને શું કીધું એને?
એટલે હાલ ઘડી એથી જ આવું મને કહે કે પૈસા હાલો પૈસા હાલો ને એટલે હાલ્યા ને કે મારો બે વીઘા તમે નોમે કરાવી, મારે પૈસા બીજા જોઈતા નહીં.
હા, તમે બે વીઘા એના નોમે કરાવો એમ.
તમને ખબર હે કે મારા કાન ખાલી બે વીઘા છે,
હા, એ તો વાત તમારી સાચી છે.
ને.
એ બે વીઘા લેવા બેઠો હવે વિચાર કરો.
તમારે પૈસા શું કરવા હતા? તો એના કન પૈસા
મારે બિયારણ લાવવું હોય.
બિયારણ, એટલે બિયારણની છે ને ચિંતા કરો.
હા ઓધ ઉગાય બિયારણ લાવવું
અને કેટલા જૂતા થયા બધા
કોઈ નહીં, સાઠ સિત્તેર હજાર જોઈતા તો બિયારણ આવી રહ્યા સાઠ સિત્તેર હજારમાં તો.
આઠ ત્યારે બિયારણ થઈ રહેશે.
હમ
અને તમે એના તમે કીધું કે તમારા ભાઈબંધ, એ તો આમાં તો પહેલથી આમાં તમારા ડોળ એના ડોળ કરોણ જ હતા કે એની શેના શેની શો ઉપર નેસા હે, શેના ઉપર નથી નજર.
હમ એટલે મારી મારી ઓકાત ના ઉગડી.
પણ તમારે તો ચેથી ઉઘડે, તમે તો ભાઈબંધ ભાઈબંધ કરીને ગતું એમ બેહારે તો ઘરે બેહાર્યો તો ઠેઠ.
તમે હારો રાખતો તો કીધું ભાઈબંધ હારો હારો એમ.
પૈસા કેટલા માજ્યા હતા એને? તમે પૈસા કેટલા માજ્યા એના કન?
મેં સિત્તેર હજાર મજા હતા હમણાં ઘણા હતા મજા સિત્તેર ના બીજા ઉપર હાલતો હતો પણ તમે ઉપર હું ધમી હાલતો, હું શું કરું?
સિત્તેર હજાર બે વીઘા જમી. હા,
તમે ઉપર તો બેઠો હતો હું તો.
ના, એ વાત તમારી સાચી, જમીન ના વેચાય એ તમે તો એ વાત બરાબર કરી કે જમીન ના વેચી અને પૈસાનો તો કોઈ બળન મત કરો.
હા તો તો હું કહીને આવ્યો ને મેં પંદર ટકા ગામમાંથી લાવું રા, પણ કીધું તારા કાનથી નહીં આવું, તારે ઘરે નહીં આવું, કોઈ પૈસા લેવા તારા કાન.
હમ હા, ના એ બરાબર કર્યું, કઈ ના તો એને ઓખો ઉઘડશે હવે. અને પૈસાનો કોઈ દસ ટકા પંદર ટકા નથી પડવો.
હા તો હવે શું કરે, દસ પંદર ટકા લેવા જ પડે.
અને ના ના એમ કરો, પેટીમાં તમારું નોમું કરાવો, નોમું કરાવી અને પૈસા ઉપાડો ભાઈ.
હા હા, માર્કેટ હાલ છે ખરી,
અહીંયાથી પૈસા તો માર્કેટમાં હાલશે ને, તમે બીજવારો બીજવારો લાવો ને તમારે તો.
બીજવાર જ લાવો એ.
હા તો તમે અહીંયાથી ઉપાડો ભા, ઉપાડીને પાણે સીઝન આવે ને એ સીઝન એ આલવી પડે તમારે કાયદેસર.
હા હા, સીઝન તો હાલો ભાઈ, એમાં શું એ જ ભરાવાના આપણે, બીજા
હા તો સીઝન તમે
સીઝન આલવી પડે.
વેસા એ વેચશે.
હા તો સીઝન એ આલો તો કોઈક તમારી પેટ બનાવે તો હું તો લાખ રૂપિયા આલો દૂધતા હોય ને
સારી વાત. હા
હા
તો લાખ રૂપિયા આપણે લાવશે, એવું કોઈ હા નહીં. પણ તમારે સીઝન તે આવે ને, મો તો ઉનાળું વરાળું જે આવે હમણાં તો બટાકા વાવે હશે.
હમ હા, બટાકા વાવે મને તો.
હા તો બટાકાને જે સીઝન આવે ને એ એની ભીટી ભરાવતો.
હા તો રેડી, આપણે બીજા કાન વેસાય એ કાન વેચશે અને બિયારણ લાવવાનું
હા, ચાલે ને તો પછી. હા, બિયારણ લાવો અહીંયાથી.
હા તો બિયારણ તમે લઈ લાવે છે ના બિયારણ સારું તો
લઈ લાવ તો સારો કરતી યાર, તો તમારા દસ પંદર ટકા ન ઉડવું પડે ચઈ લેવા.
ના ના પેલા વાજી સડી અને એ બે વીઘા એ બે વીઘા ખોદો મતી ભલા થઈ.
હા, બે વીઘા એટલે તો આલ્યું નહીં મેં.
હા તો બસ એ નહીં આલ્યું ને એ તમે બરાબર કર્યું.
હા હા,
તો હવે આજ તો દાડો આશો હોય ને, કાલે વહેલા આવતો તો પછી વહેલા થઈને અમે આવીને તમને લવરાવો તો.
તમે લાવો
હા, અમે એટલું લઈએ તો પછી
અરે હલવરાવરો તમે છે બયાન કરો અલ્યા.
તો લાવો તો વળી સારો કરતી યાર, તો મો આવું પણ એ બટાકા બીજે આવે ને એ પેઢીમાં હાલશે વળી.
હા હા કહો તો આને પેલા નુગરાની બાજી મત તડતો.
હોય
એને તો મારા એવું કર્યું ને નવો મતલો એનો.
આ તો અમન તો અમન અમન તો ટેડથી ઠા તો પૂછો આર્યા પોપટલાલ
આમાં તો ઠા હતો.
હા
પોપટલાલ ને પૂછો, મેં કીધું તો આને નહીં કીધું આર્યા બે જણા ભેળા તો ફરે,
હા, કીધું તું
હા,
પણ એક દાડો એવો આનંદ થશે ને કે આર્યા બે જણા એક પેલા મોઢે નહીં બોલી ગયા આર્યા એવા થશે આર્યા.
વાત સાચી. તમે મારા એવું કર્યું ને એને ખૂબ ખોટો કર્યો મારા.
પણ અમન તો અમન તો ખબર હતો, પણ તમારી ઓછું નથી ઉઘડતી. આમ તો તમને ખબર હોય તો આપણે પેલા ખબર હે રાવણું હતું ગોમમાં, તારે મેં તમને ટકોર કરી હતી ખબર હોય તો.
હા, તૈયાર કરી પણ મારું સારું રાખતો. અમે કીધું બધાની વાત બીજા વાત હડ્યો નહીં હું,
પણ તાર તો તમે અમારી વાત નતા માનતા, તાર તો તમે એમ કહેતા કે મારો ભાઈ જેવો ભાઈ જેવો ભાઈ એ ભાઈ એ, પણ આ
ખૂબ ભૂલ છે મારી.
તાર તો તેડીને ફરતા હતા, તેડીને.
હા તેડી ફરતા હતા.
હા,
વાત સાચી છે, પણ હવે શું કરવું એવું કર્યું કોઈ નહીં.
એ તો અમન તો આટલો અમન તો ખબર અમન તો ખબર હે કે જે માણસ જેનું વધારે રાખતો હોય ને, જે રાખતો હોય એ માણસ જ પાટું મારે.
હમ હમ વાત સાચી, એનો ભરોસો જ નહીં કરવો મારે તો. હું તો કઈ ના આવ્યો આ તો કીધું તારે ઘરે નહીં આવો અને આજથી આપણે કોઈ લેવા જેવા નહીં.
હા હા હા
તમારું વાસુ ઉઘડી ગઈ ને હવે તો બસ.
ઓછું ઉગડી છે મારે તો કમ્પ્લીટ.
આ તો કોઈ કરવું નહીં. લો હેડો ઘરોમાં આવવું હોય તો અમે જાતા ઘરોમાં.
હમ ના ઘરે તો હવે આવું, ઘરે દૂધ ભરાવા ટાઈમ છોકરો હોય, દૂધ ભરાવા હું કાલે વહેલો આવું તો મને બિયારણ લાવતો તમે.
હા કાલ આવતો દસ વાગે દેવી માર્કેટ ખોલે તો
હા
હા, ફોન કરીને આવજો,
આપણે ત્રણેય જણા રાશે ફોન
હા, ફોન કરીને આવું હું.
ફોન કરીને.
કરીને આપણે ત્યાં તક જાતા રહેશે.
એ સારું હેડો, લાવો ઘરે હું
ના હેડો.
હા,
હેડો ઘરે આવો તો.
હા કરે ના ના હવે અમે ઘરોમાં અમે જતા હવાર મઠે.
ના બસ હવે તો
હેડો, મારે દૂધ ભરાવા ટાઈમ છે હવે.
એ હા.
એ હા.